નમસ્કાર મિત્રો, વિશ્વનો સૌથી ઊંચો રેલવે બ્રિજ ભારતમાં બન્યો છે, જેનું ઉદ્ઘાટન છ જૂન બે હજાર પચીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે. આ બ્રિજ જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં ચેનાબ નદી પર બનેલો છે, જે ભારતના એન્જિનિયરિંગનો એક મહાન નમૂનો કહી શકાય. આ બ્રિજ પેરિસના એફિલ ટાવર કરતાં પણ ઊંચો છે, જ્યારે આ બ્રિજની ઊંચાઈ નદીના પાણીના લેવલથી ત્રણસો ને ઓગણસાઠ મીટર જેટલી છે. દિલ્હીના કુતુબ મિનાર કરતાં પણ લગભગ પાંચ ગણો ઊંચો છે આ રેલવે બ્રિજ. આ સાથે તે ઉધમપુર શ્રીનગર અને બારામુલા રેલ લિંક પ્રોજેક્ટનો એક ભાગ છે. આ બ્રિજ સ્ટીલ અને કોન્ક્રીટથી બનેલો એક કમાન પુલ છે. તેની કુલ લંબાઈ તેરસો ને પંદર મીટર છે. આ પુલ બનાવવાનો ખર્ચ આશરે ચૌદસો છ્યાસી કરોડ રૂપિયા થયો છે. આ પુલ બનાવવા માટે આશરે ત્રીસ હજાર મેટ્રિક ટન સ્ટીલ અને છેતાલીસ હજાર ક્યુબિક મીટર કોન્ક્રીટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. બ્રિજની મજબૂતાઈ કેટલી છે? તો આઠની તીવ્રતા સાથેનો ભૂકંપ આવે તો પણ આ બ્રિજમાં કોઈ નુકસાન ન થાય એવી ટેકનોલોજીનો ઉપયોગ આ બ્રિજમાં કરવામાં આવ્યો છે. અને બસો પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તો પણ આ પુલને કોઈ નુકસાન નહીં થાય. તો આ બતાવે છે કે આ બ્રિજ કેટલો મજબૂત છે. શા માટે બનાવવામાં આવ્યો આ બ્રિજ અને આ બ્રિજથી શું ફાયદો થશે? ભારતીય સૈન્યને આ બ્રિજ ખૂબ જ ઉપયોગી બનશે. દરેક ઋતુમાં ઝડપથી સૈનિકો અને જરૂરી સામગ્રી સરહદ સુધી પહોંચી શકશે. તે ઉધમપુર શ્રીનગર અને બારામુલા રેલ લિંકનો એક ભાગ છે, જેનો હેતુ કાશ્મીરને રેલ દ્વારા દેશના બાકીના ભાગ સાથે જોડવાનો છે. આ બ્રિજનો સૌથી મોટો ફાયદો એ છે કે તે કાશ્મીર ખીણને દિલ્હી અને દેશના અન્ય ભાગો સાથે સીધા રેલ દ્વારા જોડશે. આ સાથે કટરાથી શ્રીનગર સુધીની મુસાફરી, કે જે હાલમાં બાય રોડ છ થી સાત કલાકમાં થાય છે, તે વંદે ભારત ટ્રેન દ્વારા ફક્ત ત્રણ કલાકમાં થશે. તો આ ટ્રેન દ્વારા જમ્મુ કાશ્મીરના લોકોને એના પરિવહનમાં ખૂબ જ ઉપયોગી બનશે.